ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પ્રતીક માવાણીએ સોનોગ્રાફી સેન્ટરમાં યુવતીની છેડતી કર્યાનો આક્ષેપનો મામલો. યુવતી અને તેના સાથે આવેલા લોકોને ડોક્ટર પર કર્યો હતો હુમલો. ડોક્ટર પ્રતીકને ગંભીર ઈજા થતા હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર માટે ખસેડાયા. ડોક્ટર પ્રતીકે મીડિયા સમક્ષ આપ્યું નિવેદન. મારી પાસેથી વીસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. પૈસા આપવાની ના પાડતા મારા પર હુમલો થયો. જ્યારે દર્દીની ચકાસણી થતી હોય છે ત્યારે ડોક્ટરની સાથે હેલ્પર અને અન્ય મશીનના ઓપરેટર પણ હોય છે, તેવામાં કઈ રીતે કોઈ યુવતીની છેડતી થઈ શકે? આ સમગ્ર ઘટનાને લઈને ડોક્ટર પ્રતીકે ખંડણીની ફરિયાદ નોંધાવી. પોલીસે ખંડણી અને રાયોટિંગનો ગુનો પણ દાખલ કર્યો.
પ્રતિક કુમાર જીવરાજભાઈ માવાણી.
અ, સાહેબ, શું ઘટના બની હતી?
અ, હું છેલ્લા સાતથી આઠ વર્ષથી મારુતિ એક્સેસ સોનોગ્રાફીમાં મારા પેશન્ટની તપાસ, અ, દર્દીની તપાસ માટે ત્યાં જતો હોઉં છું. આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો અ, સાહેબની ઓફિસમાં બેઠો હતો, ત્યાં અમુક અ, અસામાજિક તત્વો આવીને આઠથી દસ જણા આવીને સીધી મારી પાસે અ, કીધું કે તમે છેડતી કરી છે, આરોપ મૂક્યો. મેં જ્યારે કીધું કે અમે નથી કરી, ત્યારે એમણે સીધો જ અ, મતલબ પૈસાની ખંડણીની માગણી કરી કે પૈસા આપી દો, નહીંતર તમારી અ, બદનામ કરી નાખીશું અને તમને મ- મારવા મારી મારામારી કરીશું અને મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખીશું, એ રીતે.
કેટલા રૂપિયામાં?
એટલે એમણે અમારી પાસે વીસ લાખ રૂપિયાની માગણી કરી હતી. એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું? એમ કરીને બીજા અસામાજિક તત્વો આવીને સીધું મારવા જ માંડ્યા અને મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ છે અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે આઈસીયુમાં છેલ્લા બે દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે.
કોણ છે આ છોકરી, કોણ છે?
એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા આઠ વર્ષથી અહીંયા જાઉં છું અને એમાં આ- આ લોકો મતલબ જે નર્સિંગ સ્ટાફ હોય છે બદલાતો રહેતો હોય છે. હું છેલ્લા આઠ વર્ષથી જાઉં છું.
અ, જે તમે તમે અંદર ગયા હતા પેશન્ટને ચેક કરવા, ત્યારે કોણ હતું અંદર હાજરમાં?
ત્યાં અંદર એ રૂમમાં દર વખતે એક એક દર્દી હોય છે, એને એને એક એક નર્સિંગ સ્ટાફ હોય છે જે આસિસ્ટન્ટ હોય, એક એક્સરે ટેકનિશિયન પણ હોય છે અને પાંચથી દસ મિનિટમાં હું મારું કામ પતાવી દેતો હોઉં છું.
અ, તમે ત્રણ વાર છોકરીની છેડતી કરી અલગ અલગ ટાઈમે એવી વાત કરે છે, કેટલા અ, આક્ષેપમાં કેટલી સત્યતા?
હું એક એકદમ ખોટા આક્ષેપો કરેલા છે, એકદમ ખોટા. અને પૈસા માંગવામાં જો આ રીતે એ લોકો માગણી કરી કરીને આવું કરશે ડૉક્ટરો સાથે, તો અમે સારવાર કઈ રીતે કરીશું? હું બધાને કઈ રીતે ટ્રીટ, મતલબ કોઈ ડૉક્ટર કરશે સારવાર?
હવે તમારી માગણી શું છે હવે?
મારી માંગણી પોલીસ તંત્ર કે સરકાર પાસે એટલી જ છે કે આ આની સત્યતા હકીકત બધા સામે આવે અને મતલબ થોડુંક આનો ન્યાય થાય.